મિત્રો, આજનો વિડીયો જોયા પછી તમારે mango juice બજારમાંથી પૈસા દઈને નહીં લાવવું પડે. તમે જે ટેટ્રા પેક અને બોટલ પેકમાં લાવો છો ને, ફ્રૂટી, સ્લાઇસ, માઝા, આ બધી વસ્તુ તમે ઘરે બનાવી શકશો એકદમ મસ્ત. વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, એકદમ છે ને માઉથ વોટરિંગ, મોઢામાં પાણી આવી જાય એવું. અને મિત્રો, તમે 1-2 મહિના સુધી ફ્રીજમાં રાખી શકો એટલું સરસ આ mango juice બનવાનું છે. આ વિડીયો ખૂબ જ મજેદાર થવાનો છે, તમને ગમશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક વિડીયો શરૂ કરીએ. આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તમને ખૂબ જ ગમશે. ચાલો શરૂ કરીએ. મિત્રો, આ છે તાજા તાજા rasile aam, કેસર કેરી છે. બે કાચી કેરી છે અને બે પાકી કેરી છે. બંનેને છાલ ઉતારીને સમારી લીધી છે અને ત્યારબાદ હવે આપણે ચાસણી બનાવી લઈશું. તો એના માટે આપણે 1 કપ ખાંડ લીધી છે અને એમાં એડ કર્યું છે 300 ml પાણી. એની એક ચાસણી બનાવી લેવાની છે. તાર બને તેવી ચાસણી નથી બનાવવાની. અને ત્યારબાદ આ જે સમારેલી કેરી, કાચી અને પાકી બંને એડ કરી દેવાની છે. પાકી કેરી એનો કલર છોડવાનું શરૂ કરી દીધું છે. ધીરે ધીરે આ ચાસણી પીળા કલરની થવા માંડી છે. એટલે આમાં આપણે કોઈ પણ જાતનો આર્ટિફિશિયલ કલર નહીં એડ કરવો પડે, કોઈ ફૂડ કલર એડ નહીં કરવો પડે અને નેચરલ કલરમાં જ આપણને આ સરસ મજાનું mango juice બની જશે કે જે બજાર જેવું સરસ થશે. 15 મિનિટ માટે આપણે કૂક થવા દેવાનું છે. કેરીના ટુકડા બિલકુલ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે એને થોડું ઠંડુ થવા દીધું અને ત્યારબાદ આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આપણો મેંગોનો ચાસણીવાળો પલ્પ તૈયાર થઈ ગયો છે. એકદમ શાઇનિંગ આવી ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આમાં આપણે થોડું આગળની પ્રોસિજર કરીએ તો એને હેન્ડ મિક્સીથી એને બરાબર ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે જ્યુસરમાં, જારમાં લઈને પણ ગ્રાઇન્ડ કરી શકો છો, પણ થોડું ગરમ હોય ને તો આ રીતે હેન્ડ મિક્સીથી ગ્રાઇન્ડ કરો ને તો વાંધો ના આવે. તો ખૂબ જ સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. અને આ રીતે ગ્રાઇન્ડ કરવામાં ખાસ ખ્યાલ રાખજો કે એકદમ એક રસ થઈ જવું જોઈએ. અને આમાં આપણે maza mango જેવું બનાવવું છે, ફ્રૂટી જેવું બનાવવું છે, એટલે થોડું પાતળું કરી લઈએ. અને એના માટે આપણે જરૂરિયાત મુજબનું પાણી એડ કરીશું. અગાઉ 300 ml add કર્યું છે, બાકી પાછળથી પણ આપણે 600 ml જેટલું પાણી એડ કરી દીધું છે. અને આ રીતે આપણે એની જોઈ લીધું છે કે એનું કન્સિસ્ટન્સી બરાબર છે. હવે આપણે એમાં એક લીંબુ એડ કરી દઈએ. લીંબુનો રસ ખૂબ જ જરૂરી છે મિત્રો, કારણ કે ચાસણીવાળી કોઈ આઇટમ આપણે બનાવવાની હોય ને ત્યારે એમાં લીંબુનો રસ નાખવો ખૂબ જ જરૂરી છે. એનાથી એની સેલ્ફ લાઈફ પણ વધી જાય છે, આનો ટેસ્ટ પણ વધી જશે. થોડું પાણી પણ એડ કરી દઈએ. અને મિત્રો, આને આમનેમ પણ પી શકાય છે, પરંતુ આપણે તો માઝા જેવું બનાવવું છે મિત્રો, બજાર જેવું બનાવવું છે, એટલે એને ગાળી લઈએ, પરફેક્ટ રીતે ગાળી લઈએ.
જરાય પણ વધારાની કોઈ વસ્તુ આવી ન જોઈએ, એકદમ સ્મૂથ સ્મૂથ અને એકદમ લિક્વિડ સરસ એક સરખું લાગવું જોઈએ. તો આપણે આ રીતે ગળણી વડે ગાળી લીધું છે. તમે કોઈ પણ ગળણીથી ગાળી શકો છો અને જોઈ શકો છો મિત્રો, એકદમ પરફેક્ટ આપણું આ juice તૈયાર થઈ ગયું છે. હજુ પણ મિત્રો એને આપણે ઠંડુ થવા દેવાનું છે. ફ્રીજમાં રાખીને એને ઠંડુ કરી દઈશું. તો પહેલાં આપણે એક જારમાં ભરી લઈશું, એક કાચના જગમાં કે કોઈ પણ વાસણમાં ભરીને અને ફ્રીજમાં ઠંડુ કરી દઈશું. અને ઠંડુ થયા પછી આપણે એને સર્વ કરીશું અને ત્યારબાદ જ આપણે એને પીવાનું છે. તો આ મિત્રો બજાર જેવું mango juice બનીને તૈયાર થઈ ગયું છે. આપણે જે ટેટ્રાપેકથી હવે ખરીદવાની બિલકુલ જરૂર નહીં પડે. બાળકોથી લઈને યુવાનોને પણ આ juice ખૂબ જ પસંદ હોય છે. તો મિત્રો હવે બહારથી નહીં ખરીદતા, ઘરે જ બનાવી લેજો અને મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો કે તમારાથી આ મેંગો maza mango frooti કેવું બન્યું. મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.